ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસથી મતદાર યાદી શુદ્ધ અને ત્રુટિ રહિત બનાવવા અર્થે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆરનો કાર્યક્રમ શરૂ કરવામાં આવેલો છે. આ માટે તમામ મતદારોએ જે એન્યુમરેશન ફોર્મ છે એ ભરવાની આવશ્યકતા છે. આ તબક્કે કોઈપણ વધારાના ડોક્યુમેન્ટ આપવાની આવશ્યકતા નથી. આના માટે ચાર અગિયાર બે હજાર પચીસથી તમામ બીએલઓ ઘરે ઘરે જઈને મતદારોને આ ફોર્મનું વિતરણ કરશે અને મતદારોને અપીલ કરશે કે આ ફોર્મ ભરીને પોતાની વિગત ભરીને પરત કરે. વધુમાં કોઈપણ મતદાર એન્યુમરેશન ફોર્મની પ્રક્રિયા ઓનલાઈન પણ કરી શકશે. આ ખૂબ અગત્યની બાબત છે, જેની વેબસાઇટ પરથી ઓનલાઈન એન્યુમરેશન ફોર્મ પણ ભરી શકશે. વિશેષ કરીને વલનરેબલ ગ્રુપ ઓફ સોસાયટી જેવા કે દિવ્યાંગજનો, વૃદ્ધજનો, અશક્તો, સ્લમ એરિયામાં રહેતા તેમજ અન્ય લોકો કે જેને ઓનલાઈન ભરવું હશે એ આ ફોર્મ ભરી શકશે. એના માટે ટોલ ફ્રી નંબર પણ અમે આપ્યા છે, ઓગણીસો પચાસ પર આ ટોલ ફ્રી નંબર પર પૂછી શકાશે. સમગ્ર પ્રક્રિયામાં બીએલઓ આપને ગાઈડ કરશે, જેથી તેઓ તેમનો પૂરતો સહયોગ આપવાનો રહેશે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા મારફતે જે અધિકૃત કરેલ વ્યક્તિ મારફતે માહિતી આપવામાં આવે તેને જ સાચી માનવાની રહેશે. જો કોઈ વ્યક્તિ એન્યુમરેશન ફોર્મ ઓનલાઈન સબમિટ કરવા માંગે છે તો એની શરતો રહેશે. ફોર્મ ઈ સાઇન થયેલ હોવાથી મતદાર ફક્ત પોતાના માટે જ ઓનલાઈન ફોર્મ ભરી શકશે. એપિક બે હજાર પચીસ પરનું નામ અને આધારનો ઉપયોગ કરતા ઈ સાઇન ટૂલ પર નામ એક સમાન હોવું જોઈએ. આગળની પ્રક્રિયા માટે મતદારનો મોબાઈલ નંબર એપિક સાથે લિંક થયેલો હોવો જોઈએ. જે મતદારો ઉપરોક્ત વિગતો સાથે મેળ નથી પડ ખાતા તેમને બીએલઓ દ્વારા ફિઝિકલ ગણતરી ફોર્મ ઈ એપ સબમિટ કરવાનું રહેશે. બીજું કે ખાસ કેમ્પનું એક આયોજન કરવામાં આવ્યું છે. આ આ વખતે નવી બાબત છે કે અત્રેના જિલ્લામાં પંદર, સોળ, બાવીસ અને ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકથી બપોરે એક કલાક સુધી તમામ બીએલઓ મતદાન મથક પર હાજર રહેશે, જ્યાં એમની પાસે બે હજાર બેની મતદાર યાદીની વિગતો હશે, જેની લિંક કરાવી, મેપ કરાવી અને પોતાના પુરાવા રજૂ કરી અને ત્યાં પણ આ ફોર્મ ભરી શકાશે અને પોતાના નામ દાખલ કરવા માટેનો વિગત આપી શકશે. બીજું એ છે book a call with B L O service. મતદાર જો બીએલઓનો ફોનથી સંપર્ક કરવા માંગે છે તો તેને વેબસાઇટ પરથી બુક આ કોલ એટલે કે બીએલઓ સાથે નિર્ધારિત સમયે વાત કરવાનો વિકલ્પનો પણ ઉપયોગ કરી શકશે અને આ બીએલઓનો સંપર્ક સાધીને એસઆઈઆર બાબતે વધુ માહિતી મેળવી શકે. જેને સ્થળાંતર કર્યું છે એવા મતદારો માટે પણ ઇલેક્શન કમિશને ખાસ વ્યવસ્થા કરી છે. કામકાજ કે મજૂરી અર્થે કામચલાઉ ધોરણે વતનથી દૂર રહેતા સ્થળાંતરિત મતદારો માટે જેઓ જે વિસ્તારમાં કામકાજ કરતા હોય ત્યાંની મામલતદાર કચેરી ખાતે એન્યુમરેશન ફોર્મ ઓનલાઈન ભરી શકે તે માટે દર અઠવાડિયે રવિવારના રોજ, એટલે કે તારીખ નવ, સોળ, ત્રેવીસ, ત્રીસ નવેમ્બર બે હજાર પચીસે કચેરી સમય દરમિયાન ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે, જેનો પણ લાભ લેવા વિનંતી છે.